નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે ઈડર. અને દોસ્તો, આજના વિડીયોમાં જોઈશું આપણે ઈડરીયો ગઢ સાથે રાજા દોલતસિંહનો મહેલ આવેલો, સાથે રૂઢી રાણીનું માળિયું એ બંને આવેલું છે. તો દોસ્તો, સામે જે જોવા મળે છે એ છે રૂઢી રાણીનું માળિયું. અને દોસ્તો, જ્યારે તમે અંબાજી તરફ જાવશો ત્યારે તમને આ ઈડરીયો ગઢ છે તે જોવા મળશે. અને દોસ્તો, ઈડરીયા ગઢ પર શું શું જોવા મળે છે તેને અહીં પૂરી માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, પવિત્ર શરણેશ્વર મહાદેવ રાજ મહેલ, મહાકાળી માનું ચમત્કારિક મંદિર, નવ ગજાપીરની દરગાહ, પંચમુખી મહાદેવનું મંદિર, પાતાળકુંડ જૈન મંદિર, શ્વેતાંબર જૈન મંદિર, ધર્મશાળા, પછી હિંગળાજ માતાજીનું મંદિર, વજેશ્વરી માતાજીનું મંદિર, જવાહરલાલ માતાજીનું મંદિર, લખુમા તળાવ, રણમલ ચોકી, ભૂરા બાવાની ગુફા. આટલી જ તમે જોઈ શકો છો, આટલી જ વસ્તુ જગ્યા છે તે આ ઈડરિયા ગઢ પર આવેલી છે. તો દોસ્તો, આપણે હવે ઈડરિયા ગઢ પર જઈને શું શું જોવા મળે એ હું તમને બધું જ બતાવીશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. અને દોસ્તો, જો તમને આપણે વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો. અને દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ ઈડરિયા ગઢ તરફ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, આપણે સામેથી આવ્યા. દોસ્તો, જ્યારે તમે ઈડરિયા ઈડર આવશો, અંબાજી તરફ જાવશો ત્યારે મોડાસાથી હિંમતનગર તરફથી, ત્યારે તમને ઈડરિયા ગઢ જોવા મળશે. દોસ્તો, અંબાજી જાઓ તો ત્યારે ચોક્કસ ઈડરિયા ગઢની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તમારે રાજા રજવાડા સમયના તથા પ્રાચીન મંદિરો જોવા મળશે. તો દોસ્તો, જ્યારે તમે આવશો એટલે તમને આ રીતની જે ડુંગર પર ચડવા માટે સીડી હશે તે ચડવાની રહેશે. તે હવે આપણે જઈ રહ્યા છે ઈડરિયા ગઢ તરફ. તો આપણે થોડા પગથિયા ચડીને ઉપર આવી ગયા છે રાજા દોલતસિંહનો મહેલ જોવા માટે. અને સામે જોવા મળે છે ઈડર સિટી, તમે જોઈ શકો છો. અને થોડા પગથિયા ચડીને આપણે ઉપર આવ્યા અને ત્યાર પછી તમને જોવા મળશે આ છે રાજા દોલતસિંહનો મહેલ, તે જોવા જવાના છે. અને ત્યાર પછી જોઈશું સામે જોવા મળે છે એ છે રૂઢી રાણીનું માળિયું કહેવામાં આવે છે, તે જોઈશું. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો આ છે રાજા રજવાડા સમયનું રાજા દોલતસિંહનો મહેલ. ને તાપ બધી ખતરનાક લાગે છે, એટલા માટે બહુ થાક લાગે છે. આપણે ધીરે ધીરે ઉપર ચડી રહ્યા છીએ રાજા દોલતસિંહનો મહેલ જોવા માટે. તો દોસ્તો, બહારથી કંઈક આ રીતનો જે રાજા દોલતસિંહનો મહેલ જોવા મળે છે. દોસ્તો, તમે જોઈશો સામે છે ઈડર સિટી ને થોડા પગથિયા ચડીને આપણે આવી ગયા છે. આ છે એક રાજા દોલતસિંહનો મહેલ. તો દોસ્તો, જ્યારે તમે અહીં આવશો એટલે તમને આ રીતનું જે લોક લગાવેલું જોવા મળશે ને ડાયરેક્ટ તમારે અહીંથી જવાનું રહેશે. પાછળથી જે રાજા દોલતસિંહનો મહેલ જોવા માટે એક બધા હવે દરવાજા બંધ કરી દેવામાં, કારણ કે આ જંગલ વિસ્તાર છે, કોઈ પ્રાણી અંદર ઘૂસી નહીં જાય એટલા માટે લોક લગાવી દેવામાં આવી છે. એક બારી જેવું છે, ત્યાંથી અંદર જવાનું રહેશે રાજા દોલતસિંહનો મહેલ જોવા માટે. દોસ્તો, અત્યારે આપણે ફાઇનલી આવી ગયા છીએ રાજા દોલતસિંહનો મહેલ જોવા માટે. તમે જોઈ શકો છો કે આ રીતનો જે રાજા દોલતસિંહનો મહેલ છે તે જોવા મળે છે તૂટેલી હાલતમાં અને હાલમાં ખંડેર હાલતમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો જેના દરવાજા જે લગાડેલા હતા એક પણ જોવા નહીં મળતો. આ બાજુ ખસીને નીચે પડી ગયું છે, એકદમ જર્જરિત હાલતમાં થઈ ગયું છે. બાકી બસ આ જે વિડીયો છે તે આપણે અહીં પૂરો કરીએ છીએ ને કેટલા માળનો છે એ પણ હું તમને બતાવી દઈશ. તે પહેલાં તમે જોઈ શકો છો ખાલી જે કચરો બચરો બધું અંદર નાખેલું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું જોવા મળે છે રાજા દોલતસિંહનો મહેલ. તો દોસ્તો, જ્યારે અહીં આવો તો ચોક્કસ સાવચેતીને આવવાનું. હવે બહાર બહાર જઈ રહ્યા છે, બહારથી કઈ રીતનું જોવા મળે છે. બાકી આ છે ડુંગર પહાડી વિસ્તાર, તમે જોઈ શકો છો. આ છે ઈડર સિટી, સામે પણ ડુંગરો જોવા મળે છે. બહારથી કંઈક મહેલ આ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો છો, એકદમ જોરદાર. જે દરવાજા છે તે બધા તોડી ફોડી બહાર. હવે આપણે હવે ઉપર જઈ રહ્યા છે બીજે ત્રીજે માળે. દોસ્તો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. હવે ફરી આપણે બીજે માળે આવી ગયા છે વિડીયો જોવા માટે. તમે જોઈ શકો છો ખાલી બધું તૂટેલી હાલતમાં થઈ ગયું એમ, બીજું કંઈક પેલી છેલ્લી વાત નહીં. ચારે બાજુ તમે જોઈ શકો છો તૂટેલી હાલતમાં. હવે ડાયરેક્ટ આપણે બીજે માળે ગए. બહુ વિડીયો લાંબો થઈ જાય એટલા માટે હું તમને ખાસ બતાવી નહીં રહ્યો. ડાયરેક્ટ આપણે છેલ્લા માળે જઈ રહ્યા છીએ. ઉપર સીડી પણ આ રીતની જોવા મળે છે. ઉપર પણ આપણે આવી ગયા છે. ઉપરથી નીચેનો નજારો જોઈ શકો ખાલી. આ બાજુ ડુંગર વિસ્તાર જોઈ શકો છો. છેક ઉપર આવી ગયા આપણે. સામે છે ડુંગરો ને એક્ઝેક્ટ સામે રૂઢી રાણીનું માળી જોવા મળે છે, એ પણ જોવા જવાના છે. કે બહારથી આ રીતનું જોવા મળે છે રાજા દોલતસિંહનો મહેલ.